હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે. મથુરામાં જન્મ ધરીને ગોકુળિયામાં આવ્યો રે. મથુરામાં જન્મ ધરીને ગોકુળિયામાં આવ્યો રે. મા બાપને રડતા મેલ્યા તે દીનો શરમાયો રે. મા બાપને રડતા મેલ્યા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. નંદબાવાના આંગણિયામાં નવસો નવ્વાણું ગાયો રે. નંદબાવાના આંગણિયામાં નવસો નવ્વાણું ગાયો રે. માખણીયા ચોરી ખાતો તે દીનો શરમાયો રે. માખણીયા ચોરીને ખાતો તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો ને. યમુનાજીના કાંઠે જાતો કદંબે ચડી બેઠો રે. યમુનાજીના કાંઠે જાતો કદંબે ચડીને બેઠો રે. ગોપીઓના શીર સોરિયા તે દીનો શરમાયો રે. ગોપીઓના શીર તે સોરિયા તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો ને. મામાને તું મળવા ગયો સામે મળી કુબજા રે. મામાને તું મળવા ગયો તો સામે મળી કુબજા રે. કુબજા પાસે સંદન માગ્યું તે દીનો શરમાયો રે. કુબજા પાસે સંદન માગ્યું તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો ને. કર્માબાઈને મળવા ગયો બેસી ગયો દળવારે. કર્માબાઈને મળવા ગયો તો બેસી ગયો દળવારે. ખાંડેલો તે ખીસડો ખાધો તે દીનો શરમાયો રે. ખાંડેલો તે ખીસડો ખાધો તે દીનો શરમાયો રે. ગોપીએ સંદેશો મેલ્યો કાના ઘેરે આવો રે. તારા ઘેરે આવતા ગોપી હું તો શરમાવું રે.